ઓય પયન ઓય પયન ને ઈ દરશ પોવા વીરાય કે હો બે લાવસ્તી તો રે દરશતી જાવડે ની હરી ઓત્રા લોકો ખખતલ હા અન તો ઘોરી-પોરીન નાખ દે હે હે કોંટી બાઈ આપનું આદિકો ઓ ઓ બંતી એ કોંટીન બંતી એ બંતી તીકડે મે મા લાડી લાગ એગ્રી ની અમને ખોતું આ ને पावડી કુટે કે મીકી पावડી હા બસ્યા માથે ખાવલી આતી पावડી પીતે થોડીક વખત દિવા 3 <laughs> 2 <laughs>

અંતો અગળી ખોતે ને કાઈ ખોરાક ચાલે બોલ ઈ ખેલાવ ના એ ભોંતી કાયગા ના નાસ્તો કરને કાય લે આ ઈયો તો पारू की? हाह? पारू? आल मीखोगलोखा? पारू की आण दखा आख़ाए? उले दाख वाथे ना? ओ, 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 जी दूर नखे जये ने? पारू ने ना? आयरी पोयावी तेखाव, दवा खाना बूल એ કુટી કામ ડાક્યો કઈ પોર આ તો કાય ના હાના જા જા હાજી લે અજી લે લાગે બગડાય છે કાઈ ભરજે માંગે માંગે ભર માંગે ઓય ઓય આ પાગી વાલી કાય કરે છે તું આશી પાવડી કાછી મંગ મલે દવાખાનામાં હા હા પાણી પાશે કે માંગતી ફેર মোনা পরা জাকেডো কেঁত যাকেঁছ্যে আনাকেঁছ্যেটা ইড্য়া আয়াকেয়াকেকে্য্রাকেশ্য় আদাকেযব্যবোকেে আদাকের�

ચાલુ <laughs> जिंदगी कुलो वाला मार सपला ने खपड़ी मेरी ले तू তাধাও মুিরিতেগানেকে তূস্যাই হাখাদামমাকেলাডি? কালাকেলিংতোকেল নসিমমযেটবাকে એ ફે ફે વી ગાલી મથામ ફોડે બરબર હે કે જાબા સાય ચો વિદર્થી બસ આ સાસ્તી હે હા લકી એ

દાવિત દાવિત બો છોત્રપઈયા નીકળ અજી કાઈ ના કલ ભાઈ ના નીકળે હા દાદા નાક કોંતી દીદે નાક દાદા હો કાકડા પર લખ લે હા કાકડા પર લખ લે નહીં માં મુંધા પર લખો કાકા હું ન લખો ને નાશી નામ છે ને ઓ તો બી નાક પેન પર લખજે હા પેન પર લખ નહીં મે કે કેન્ડલ દોડા કે લેના કે ની કો લેના મન ઓ આખના વા ખાવ દાદા હો શીકુતા શીકુતા હવે હવે લે શીકુ ખાવ લેના માર આકુ આકુ ભઈ હાકના છે બદલી લે ખાવ લીકુ માર મામે તાવ તો ને ઓ રમક સંકરા ટીપુને માર નામ દાદા રમતા રમક સંકરા ટીપુને પર એક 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 નામ આકે તા નામ હે રમતા

ના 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 કે આદસી રાત્રે હમ તો એક ને અરે બરાબર માનાવા કોના

રી લે કોટોલો

બેટા <tun> પરિણામ <tun> <x2> <tun> <tun> <tun>

ये खतरा है हां ता देशन जान का के दिखाई ना के एकदम भारी है या की बात आई पके फोरे ले लो बेटा या की बात है ભગવાન હે ભગવાન માનવ ભક્તિ વ્યર્થ જાના ભગવાન હા અને માતાજી બેટા બેઠા બેઠા બેટા আকা পায়টা দেখি কই এটা দরকার রে কি কইছে গায়া আরে যাই দাও যাও আ নরসিংহ ওйপালা যাইগা अगर हां ये तो मैं कूद दूँगा मैं और मैं जहां पे दूँगा 10 मिनट में અહીંને લાવવાને જોઈએ અકરા બગીટીએ અરે કોટા કે અકરા સાડે તા આકર દેતા હૈ પજે લાવી દે કે નમી નું બના લો કે આપ તો હલી લાગી દે ગાલા ખાલા લાગતા હૈ કે નઈ આ નહી લાગે અמא પજર લે આવતા હૈ તું ઘરે સા આની રોટોટો બનજે પાજા તો બનજે પાજા લેણીની ગઈ કે એ માઈ હું કામ કે યહાં

আয়া রোস্য মুটু রোস্য বনারয়ে সোে হাক বনারে হাদো বনারে ভুমলা বুমুলা বনারজে হাক বনা ভিলারে মুশলা বস্য লাকে পাকা প

દેવન બનાવાયતા કરીની જાતે બગર ઘાયલા સમજલ કે હે तरी ઉપપી ઓય ऐकला तू जा तू घरी मध्ये જંગાર દેવન બનાવાયતા આપો ભાયને એ અગમ이라 હે म्हणजे તું કા મટડા આનામુ કા બાયરે કા કેન મતલકામાં તમારે કેતા येते

તે ઉરી દાળ ચવલી દાળ મઠ દાળ હરણાડ મસાલો સગડે કે નીર કે હા ટામેટા બી હા ઓલાતા બકાય ની કઈતલા આમ કોબી ન સપરચન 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 ચાલ ભાઈ ચાલ ચાલ કે આને દરક છે મિલાવ દે દરક છે દરક છે દરક છે હા આ ચાલે બા સાંભળ બની ચાલ કે આયા બચ્ચે દે દરક આયા જય રામ રામ ભાઈ રામ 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 જય નમસ્કાર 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 આમું બાજા પણને દાદા રે બાજાર કરઈશગી પકર કરા કરા કરિં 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 ક� পাঁচ হাজার <station> <elderly Remi raspberryẫnafikababfi> <ignty> <tiny>

તારા દૂર જનારા ભાઈ કસકડાવા સલન જ સલગ ઇતતે જ જઈચે ના સલ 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 સલગ ભાઈ ભાઈ હલો <coughs> દ